જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Mahindra B 275 DI Bhoomiputra tractor જોઈ રહ્યા છો. આ tractor વેચવાનું છે. મોડલ વિશેની વાત કરું તો 2022ના મોડલનું આ tractor છે. વન ઓનર tractor છે, એક જ માલિકે ચલાવેલું tractor છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કન્ડિશનની અંદર તમને આ tractor જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ tractor વેચવાનું છે. અને હા મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા આવા વાહન અંગેના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા tractor તમે જોઈ રહ્યા છો તે વેચવાનું છે. કિંમતની વાત કરું તો 2,90,000 આ ટ્રેક્ટરની કિંમત છે. તેમાં રૂબરૂમાં તમને ફેરફાર થોડો ઘણો કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. ટાયર નવા છે. ફૂલ જવાબદારી સાથે આ tractor વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સડો પણ તમને ક્યાંય જોવા નહીં મળે. ટાયર નવા છે. ટ્રેક્ટરના કાગળિયા બધા જ કમ્પ્લીટ, સેલ્ફ વોલ્ટીલેટર, વાયરિંગ, બેટરી પણ નવી એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે આ tractor. આ tractor તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપરા, હિંમતનગર હાઈવે, વિજાપુર, જિલ્લો મહેસાણા. તમને આ tractor રૂબરૂમાં મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, સ્થળ પર મુલાકાત લઈ તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈના કોન્ટેક નંબરની વાત કરું તો રાહુલભાઈનો નંબર 97149 62713, આ રાહુલભાઈનો નંબર છે. પ્રિયંકભાઈનો નંબર 97149 61136, આ પ્રિયંકભાઈનો નંબર છે. આશીષભાઈનો નંબર 97149 66114, આશીષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો. ફોન કરીને તમે આ tractor વિશેની વધુ વિગતો મેળવી શકો છો અને આ tractor વિશેની બધી જ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે, ટાયર નવા, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ મહિન્દ્રા ભૂમિપુત્ર tractor વેચવાનું છે.